તરીકે સંબોધન આપેલું છે, લીધેલું છે કે મારા કાકા જ કહેવાનું છે. એટલે એમને કહ્યું કે મારા વતીની તમામ જવાબદારી હું તને સોંપું છું. ગઢવી સાહેબને બધા મેં ગયેલા એમના ઘેર, તો એમને કહેલું કે કદાચ મને પૂછવાનું થતું મનોજનું પૂછી લેજો, એ જે કે ફાઇનલ. આટલો જ્યારે મારા પર ભરોસો મૂક્યો હોય અને હું એમાં થોડો પાછો રહું તો એ ખોટી વાત છે. એટલે મારાથી જે બનતો પ્રયત્ન હતો, મહેનત હતી, એ મેં કરી છે. બીજી વસ્તુ, અહીંયા દરેક ઉપસ્થિત રહ્યા, સેવા આપી છે, પણ આ પ્રસંગને સુંદર રીતે પૂર્ણ કરવા માટે જે મહાનુભાવો સેવકો દાદાના, જેમને એક હોબો છે એના નીચે એમની ઓફિસ કહેવાય, એમની પીઠ કહેવાય, ત્યાંથી એક આયોજનનું શરૂઆત કરી. એટલે હું દરેકના નામ નહીં લઈ શકું, પણ એમને આયોજનની શરૂઆત કરી. મને બધાથી લગભગ હું નાનો છું, છતાં મારું સાંભળ્યું છે, મને માન સન્માન આપ્યું છે, એ બદલ એ બધાનો આભાર. બીજી વસ્તુ, આખા પ્રસંગમાં જેને નાનામાં નાની સેવા કરી એ તમામનો આભાર. કદાચ આપણને થતું હોય કોઈ પીઠ પાછળ વાત કરતું હોય, ખરાબ વાત કરતું હોય, કેટલું દુઃખ થાય છે, અને જો એની એક સારી વાત કરતો હોય કેટલો આનંદ થાય છે. તો તમામ પ્રસંગનું આયોજન દાદાની પીઠ પાછળ આટલું સુંદર થયું છે તો કેટલા આનંદમાં છે, એક વિચારવા જેવી વસ્તુ છે. મારું પોતાનું એક સર્વે કરેલું છે, એટલે બહુ સારી વસ્તુ છે. અહીંયા જે કથા સાંભળવા માટે પોતાનો ટાઈમ આપ્યો, લગભગ ત્રણ કલાક એટલે સત્યાવીસ કલાક ઉપરનો સમય દરેકે ફાળવ્યો, એમનો પણ ખૂબ ખૂબ આભાર. કારણ કે બાપુ અહીંથી એકલા હોય, આગળ કોઈ સેવકો ના હોય તો એમાં કોઈ મજા છે નહીં. બીજી વસ્તુ, સંતો બાબતે ગઈકાલે બાપુએ ચર્ચા કરી કે સંતોનું શું મહત્વ છે. તો નાની વાત છે, કહી દઉં. એક ભાઈ ગરીબ હતા, એક સંત નીકળેલા, એમને આશીર્વાદ આપ્યા સુખી થાવ, અને પોતે ગરીબ હતા. એટલે એને સંતનો પ્રશ્ન કર્યો કે બાપુ હું ગરીબ છું. તો થોડા દિવ્ય દ્રષ્ટિવાળા એમને જોયું કે સાલું અનાથના નસીબમાં આ જ છે. પણ એમને કહ્યું હું તને પાંચ વર્ષ આશીર્વાદ આપું, પાંચ વર્ષ પછી તારે ફરીથી આ વસ્તુ સ્વીકારવી પડશે, આ જ પરિસ્થિતિમાં જીવવું પડશે, પણ પાંચ વર્ષ મજા કરી. કારણ કે એના કર્મમાં ગરીબાઈ લખેલી હતી. એને સ્વીકારી લીધું કે ચલો પાંચ વર્ષ તો પાંચ વર્ષ મજા કરીએ. બે વર્ષમાં સારી એવી પ્રગતિ થઈ, ઘણા રૂપિયા કમાયો. છેલ્લે એને વિચાર્યું કે પાંચ વર્ષ પછી આપણે સત્ય સ્વીકારવાનું છે, એટલે તમામ પ્રકારનું પુણ્યદાન ચાલુ કરી દીધું. પાંચ વર્ષ પછી પાછા સાધુની મુલાકાત થઈ. સાધુને કહ્યું કે હું મારા મૂળ રૂપમાં આવવા તૈયાર છું.
ફરીથી સાધુ એમની આંખો બંધ કરીને જોયું તો આખું એનું ભવિષ્ય જ બદલાઈ ગયું કે ભાઈ તારા આ રીતે જીવન છે, કારણ કે તે કર્મ એવું કર્યું. એટલે મહત્વનું છે કર્મ જીવનમાં. જો તમારું કર્મ સારું હશે તો વિધાતાને એના લેખ બદલવા પડશે, બાકી એ શક્ય નથી. કર્મ સિવાય કશું શક્ય નથી. એટલે વિશેષ ના કહેતો, અહીંયા જે પણ નામી નામી અનામી દાતાશ્રીઓ પ્રત્યક્ષ પરોક્ષ રીતે આવ્યા ના આવ્યા પણ પોતાનું બલિદાન આપ્યું, સેવા આપી, આર્થિક સહયોગ આપ્યો. અહીંયા જે પ્રસંગ છે લગભગ રાસલોડમાં કોઈને એવું પ્રેશર કહેવામાં નતું આવ્યું કે તમારો રૂપિયો મારે જોશે. તમામ આ વડીલો દ્વારા કરવામાં આવેલું કાર્ય છે. અને મને ખબર છે, અમે અંદાજ માર્યો હતો કે આટલો ખર્ચ અંદાજિત થશે, એ ડબલ થઈ ગયો, કદાચ ડબલ ઉપર થઈ ગયો છે. હું આંકડા નથી લીધા, પણ હું જે જોયું, જે આયોજનનો ભાગ હતો એમાં બધું પ્લસ થઈ ગયું છે. કે જે આપણો અંદાજ હતો કે દિવસનો આટલો પ્રસાદ ભોજન થશે. બીજું ભોજનની વાત નીકળી તો રસોડા કમિટી, રમેશભાઈ, મલજીભાઈ. મલજીભાઈ એટલે તમે જોતા હશો, જે સ્વરૂપે તમે પહેલા દિવસે જોયા છે એ સ્વરૂપે આજે છે. અને દાદાની એમના પર દયા. રાત્રે દોઢ વાગે હોય કોઈ પણ સેવક ઊભો થાય, ભાઈ સાહેબ બનાવો, એમનો આ સવાલ હોય અને હસતા મોઢે, એ મહત્વનું છે. એટલે દરેકે અહીંયા જે મદદ કરી, સહયોગ આપ્યો, આર્થિક, શારીરિક, એ સિવાય જે કથા સાંભળી એમનો એ વિશેષ આભાર. કારણ કે કથા સાંભળનાર પ્રેક્ષકગણ નહીં હોય તો એ શક્ય જ નથી. એટલે દરેકનું હું આ મંચ દ્વારા બોલવાનું એક મંચ ઉપરથી પહેલી વાર થયું છે. પોટલા બેહીને વાતો કરી, આખી વસ્તુ જુદી છે, પણ અહીંયા આવીને જે બોલે ને એને ખબર પડે કે રેલો કેટલા જાય છે, એનો આત્મા જાણતો હોય. એટલે કદાચ મારી વાણીમાં કદાચ કોઈ વિક્ષેપ છે, પૂરા પ્રસંગ દરમિયાન મારાથી કોઈને કોઈ ખરાબ શબ્દ બોલાઈ ગયો હોય, કડવો શબ્દ બોલાઈ ગયો, દુઃખ થયું હોય તો હું તમારો ભાઈ બાળક સમજીને મને જરા ક્ષમા કરજો, એવું આ સ્ટેજ ઉપરથી હું કહું છું. બીજું, વારંવાર અહીંયા બોલાતું હતું સરપંચ, સરપંચ, સરપંચ. સરપંચ તો લગભગ આ બે વર્ષ પછી આપણું સરપંચના લિસ્ટમાંથી નામ નીકળી જશે. એટલે સરપંચના જે માન સન્માન મળ્યું છે, સરપંચ હું નહીં, મારું ગામ છે. કારણ કે ગામ હતું તો હું સરપંચ છું. હું એક કરોડ રૂપિયા લઈને બેસી જાઉં, કહી દઉં હું સરપંચ, એ શક્ય છે નહીં. એટલે એના માટે તમારું ગામ મહત્વનું છે. એટલે મને જે સરપંચ તરીકેનું માન મળ્યું એ હું મારા ગામનું અર્પિત કરું છું. એ સરપંચનું સન્માન તમામ ગામને અર્પિત કરું છું. વ્યક્તિગત મને જે મળ્યું એ હું સ્વીકારું છું, જે આશીર્વાદ મળે એ હું સ્વીકારું છું. અને તમામ વ્યક્તિઓનો ફરીથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મારા વતી બીજું મારા ઉપર જે ભાર મૂક્યો, મને જવાબદારી સોંપી એવા રહીશ કાકાએ મને જે આ પ્રસંગમાં આગળ કર્યું એમના વતીથી પણ હું તમામ સેવકોનું એમને કહેલું કે સેવકોનું જે કાર્ય ચાલી રહ્યું છે એ અપડેટ હું લઉં છું, મળે છે અને આનંદિત છે. એનાથી એનું કોઈ દુઃખ લગાડવાની જરૂર નથી, એ ખુશ છે. પણ એમની જે તકલીફ છે એમને મને કહેલી છે. ઘણાને જોઈએ કે કેમ સાહેબ દેખાતા નથી, એમ નારાજ નથી, પણ એમની થોડી પરિસ્થિતિમાં અટવાયેલા છે. એની મારા વાતચીત થઈ છે અને એમને મને સ્વૈચ્છિક કહેલું કે કોઈ પણ પ્રકારનું કાર્ય હોય, મારા લાયક હોય, કદાચ એમ લાગે કે પચીસ ડબ્બા તેલ જુઓ, સીધું જુઓ, તો બી મને કહી દેજો, પહોંચી જશે. આટલા સુધી મને કહેલું. એટલે સાહેબનો ખૂબ ખૂબ આભાર. એમના મંદિરના પ્રમુખ તરીકે એમના વતી પણ હું એ આવી શક્યા નથી, મને કહ્યું તો મારા વતી તમે આભાર વ્યક્ત કરી લેજો. એટલે એમના વતી પણ હું તમામનો આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચશ્રી. હવે આપણે આરતી કરતા પહેલા અહીંયા આગળ જે માનનીય રમેશજી માકડ સાહેબ પધારેલા છે, માનનીય રમેશજી માકડ સાહેબ આપ પધારો. હાજી, અને પૂજ્ય બાપુના હાથે એમનું સન્માન થશે સાલો ઢાળીને. જય સિયારામ.
રામચંદ્ર ભગવાન કી જય.
જય સિયારામ. હે માનનીય રમેશજી માકડ સાહેબ, અમારા પૂજ્ય જય સિયારામ બાપુનો એક બીજો આશ્રમ છે ખેડ બ્રહ્માથી આગળ દૂધલી. હા, જય સિયારામ બાપાનો જ આશ્રમ છે અને હનુમાન દાદાનું મંદિર છે, સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. એ સૂર્યમુખી હનુમાનજી મહારાજની સ્થાપના પણ પૂજ્ય બાપુએ કરેલી અને રમેશજી સાહેબ ત્યાં આગળ સેવા આપવા માટે ગયેલા માટે એ લેટ પડેલા છે. જય સિયારામ. માનનીય મનોજભાઈ સરપંચ શ્રી સ્ટેજ ઉપર આવી અને બાપુના આશીર્વાદ ગ્રહણ કરશે. રાસલોડ ગ્રામ પંચાયત સરપંચ શ્રી મનોજભાઈ પટેલ એ બાપુ એમને સાલ ઓઢાડી અને આશીર્વાદ અર્પણ કરશે. જય સિયારામ.
સીતારામ રામ રામ સીતા
રામ રાધે શ્યામ સીતા.
હાલો, સમસ્ત રાસલોડ ગામ વતી સરપંચશ્રીનું સન્માન થઈ રહ્યું છે. હવે અહીંયા આગળ જે પોથી યાત્રા કાઢવામાં આવી હતી એ પોથીજી દાદાના મંદિરની અંદર પધરાવવાના છે. તો એ પોથી પધરાવવાની ઉછામણી આપણે બોલવામાં આવે છે. જે ભાગ્યશાળી હશે તેને આ લાભ મળશે. પૂજ્ય જય સિયારામ બાપા અને Kasthbhanjan Hanumanji મહારાજ, આ બંને એ નામ નક્કી કરેલું જ હશે. પૂજ્ય બાપુના હૃદયની અંદર એ નામ નક્કી જ હોય, પહેલેથી નક્કી હોય આ બધું, તો જ આ કાર્ય શક્ય બને. તો આ પોથી યાત્રા આપણે અહીંથી કાઢીશું અને એ પોથીજી જેને લાભ મળે એ દાદાના આશીર્વાદ ગણવાના. તો એની ઉછામણી શરૂ કરીએ છીએ. એક પાંચ મિનિટ માટે આ ઉછામણી કરીશું આપણે, કારણ કે સમય બહુ થયેલો છે. તો ઉછામણી શરૂ કરીએ છીએ, એકાવનસો રૂપિયાથી શરૂ કરીએ છીએ. જેને પણ આ લાભ લેવો હોય એ આપ બોલી શકો છો. આ જે તમારે જે કઈ રકમ આવશે એ રકમ આપણે કથા સમિતિ ગ્રુપની અંદર આપવામાં આવશે. એટલે કે ગઢવી સાહેબને બેથી કરી અહીંયા આગળ આ સંચાલનમાં એ બધું વપરાય. તો આપણે એકાવનસો રૂપિયાથી આપણે શરૂઆત કરીએ છીએ અને આ પોથી યાત્રા ફરીથી અહીંથી નીકળશે અને દાદાના મંદિરે જશે. તો જે કોઈને લાભ લેવો હોય એ જલ્દીથી બોલજો ભાઈ, સત્વરે બોલજો ભાઈ, કારણ કે ટાઈમ છે નહીં, બે પાંચ મિનિટનો ટાઈમ છે હવે. જય સિયારામ. માનનીય, આપણે હવે આમાં કિંમતનું કશું આવતું જ નથી ભાઈ, બોલવાનું આવે જ નહીં. આપણે એમ કહીએ કે આટલા એટલે આટલા, આટલા એટલે આટલા, એમાં બધું પૂરું થઈ જાય છે. એવા માનનીય દિનેશભાઈ બંસલ સાહેબ, એમના હાથે આ પોથી દાદાના મંદિરની અંદર મુકાશે. જય સિયારામ, જય સિયારામ.
બોલે રામચંદ્ર
ભગવાન કી જય,
શ્રી બાલકૃષ્ણ લાલ Kashtbhanjan Hanumanji
કી જય, મહારાજ કી જય,
સીતારામ બાપા
કી જય.
આપણે આપણે આરતીજી તરફ હાલો.
હવે આરતી માટે તમામ યજમાનો આવી જાઓ સ્ટેજ ઉપર. આરતી માટે પોથી યજમાનો જે કોઈ હતા એ બધા યજમાનો પધારો, પધારો પધારો.
હા હા હા
ગઢવી સાહેબ.
હા, આરતી માટે તમામ યજમાનો આવી જાઓ. આજના આપણા તમામ યજમાનો, દાતાઓ જેટલા હાજર છે એ તમામ આવી જાઓ.
હલો, હવે આપણે જે
અહીં આવી જાઓ સાહેબ.
પંડિતોને જે પાંચ હજાર દક્ષિણા આપવામાં આવેલી હતી માનનીય ઘનશ્યામભાઈ દક્ષિણી સાહેબ તરફથી, એ પંડિતોને વિતરણ કરવામાં આવેલી છે. ચાર હજાર રૂપિયા માનનીય સરપંચ સાહેબને આલેલા છે, એ વિતરણ કરી દે છે અને એક હજાર રૂપિયા અમારા બે પંડિતોના છે. જય સિયારામ. પધારો સાહેબ. કોઈને પણ અન્ન ક્ષેત્રની પહોંચ બાકી હોય લેવાની તો એ લઈ લેજો. અન્ન ક્ષેત્ર માટે જેને કઈ જુનાગઢની અંદર જે અન્ન ક્ષેત્ર ચાલે છે જગદીશ બાપુનું, એમાં પહોંચ બાકી હોય કોઈને લેવાની તો એ લઈ જજો ભાઈ. ચાલો, હલો
બસ. બોલે રામચંદ્ર ભગવાન. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
લાલ સાહેબ.
કૌશલ્યા
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તણો ચરણામૃત લઈને પ્રેમે પાય પખાળું રે.
લઈને
પ્રેમથી પાય
આવું રે.
એ કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યા
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. સરયુ જળથી સ્નાન કરાવું,
મારી આરતી રોજ
ઉતારું રે.
અંગે ઉત્તમ આભૂષણ રે, નયનોમાં કાજળ કાળું રે. કૌશલ્યા
લ્યાના કુંવર તમારે
આરતી રોજ ઉતારું રે. એકાક ભુસુંડીનું રૂપ ધરીને,
ભૂષણ
રૂપ ધરીને,
હાલો
એ રાઘવને હું રમાડું રે.
રાઘવને હું રમાડું રે.
એ શબરી થઈને સામે બેસી મીઠા બોર જમાડું રે. કૌશલ્યાના
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
એ મંગલ મૂર્તિ રામની જોઈને, મંગલ
મંગલ મૂર્તિ રામની જોઈને,
એ અંતરમાં હું હરખાવું રે. કૌશલ્યાના
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
એ પુરુષોત્તમ કહે દાસ બનીને, પુરુષોત્તમ
કહે દાસ બનીને,
એ ચાહુ ચરણ તમારું રે વાલા, ચાહુ ચરણ
તમારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કપૂર ગૌરમ કરુણાવતાર
હાલો હાલો. આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ સંતની સે.
સંતની સેવા,
પ્રેમ ધરી મંદિર પધરાવો, પ્રેમ ધરી
પ્રેમ ધરી મંદિર પધરાવો,
સુંદર સુખડા લે વરે વાલા.
સુંદર સુખડા લે વારે વાલા.
આનંદ મંગલ ઉતારો આરતી
હરિ ગુરુ સંતની સેવા,
સકલ તીરથ મારા ગુરુજીના ચરણે,
સકલ તીરથ મારા ગુરુજીના ચરણે.
ગંગા યમુના રે વરે વાલા.
વાલા ગંગા યમુના રે વારે વાલા.
આનંદ મંગલ ઉતારો આરતી હરિ ગુરુ.
એ હરિ ગુરુ સંતની સેવા,
સંત મળે તો મહાસુખ પામો,
એ સાધુ મળે તો મહાસુખ પાવે.
ગુરુજી મળે તો મીઠા મે વરે વાલા.
ગુરુજી મળે તો મીઠા મે વારે વાલા.
આનંદ મંગલ કરો આરતી
હરિ ગુરુ સંતની સેવા,
અધમ ઉદાહરણ પતિત પાવન,
એ અધમ ઉદાહરણ પતિત પાવન.
દીન દયાલુ દેવ રે વાલા.
વાલા દીન દયાળુ દેવ રે વાલા.
આનંદ મંગલ કરો આરતી હરે ગુરુ
ગુરુ સંતની સેવા,
જેને આગણ તુલસીનો ક્યારો,
તેરે આંગણ તુલસીનો ક્યારો,
સ્વાલિંગ રામની સેવરે વાલા.
માલિક રામની સેવા રે વાલા.
આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ
હરિ ગુરુ સંતની સેવા.
ત્રિભુવન તારણ પતિત ઉદાહરણ,
ત્રિભુવન તારણ પતિત ઉદારણ,
પ્રગટ્યા દર્શન દેવા રે વાલા.
વાલા પ્રગટા દર્શન દે વારે વાલા.
આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની. કહે પ્રીતમ ઓળખો અનસારે,
કહે પ્રીતમ ઓળખો અણસારે,
હરિના જન હરિ જે વારે વાલા.
મારા હરિના જન હરિ રે વારે વાલા.
આનંદ મંગલ કરો આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ.
સદા વસંતમ
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો નારાયણી નમોસ્તુતે નારાયણી. અચ્યુતમ કેશવમ શ્રી રામ
રામનારાયણમ.
કૃષ્ણ દામોદરમ વાસુદેવમ ભજે. શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. રામચંદ્રમ ભજે રામચંદ્ર
રામચંદ્ર ભગવાન જય.
કી Kasthbhanjan Hanumanji મહારાજ કિલેશ્વર મહાદેવ શ્રી રામાયણ ગ્રંથ ભગવાન કી તુલસીદાસજી મહારાજ કી.
મહારાજ કી જય. મહાદેવ કી જય. કી જય. જય કી જય.
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પાર્વતી પતયે હર હર. હરાર્ધિક્યમ સંપૂજ્ય.
અહીં આપણે ભગવત કથાને વિરામ. કથા વિસર્જન હોત હે સુને વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
જય હો.
અહીં દાદાને આપણે એમના સ્થાને બિરાજમાન કરીએ છીએ. ભાવથી અહીંયાથી સંકીર્તન થાય. મોતીજી અહીંયાથી બહેનો એ બધા એને શ્રી રામની ધૂન લેતા લેતા અહીંયાથી આપણે હનુમાનજી મંદિર સુધી જવાનું છે. તો આપણા યજમાન શ્રી બેન હોય એ અહીંયા ઉપર આવી જાય. જય હો. અરે
સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
મામાજી, મામાજી જોડે પૂજા કરાવડાવો. મામાજી પૂજા કરાવો.
સીતા રામ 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 સીતા રામ
સતીશભાઈ.
રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ.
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 સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
શ્યામ શ્યામ રાધે શ્યામ શ્યામ શ્યામ.
રાધે શ્યામ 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 સીતા રામ રામ રામ.
તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે.
રાધે શ્યામ રામ રામ સીતા રામ રામ રામ.
તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે.
રાધે શ્યામ શ્યામ રામ સીતા રામ રામ રામ.
તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે. તુલસી મગન ભયો રામ ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે.
તુલસી મગન ભયો રામ.